છેલ્લા કેટલાક સમયથી નકલી દૂધ મામલે વ્યાપક ફરિયાદો ઊભી થઈ રહી છે, ત્યારે સાબરકાંઠા એસઓજી પોલીસને ગતરોજ ખાનગી રહે બાતમી મળી હતી કે ઈડર તાલુકાના સિંગા ગામે અશ્વિન સુનીલ શર્મા નામનો વ્યક્તિ નકલી દૂધ બનાવી તેનું વેચાણ કરે છે, જેના આધારે પોલીસે રેડ કરતા બસોથી વધુ નકલી દૂધ મળી આવ્યું છે, જેના પગલે જાદર પોલીસ મથકે જાણાજો પોલીસ ફરિયાદ નોંધાઈ છે, તેમ જે આવનારા સમયમાં તેના પૃથક્કરણ બાદ વધુ તપાસ હાથ ધરાશે. સાબરકાંઠા જિલ્લામાં ઈડર તાલુકાના સિંગા ગામે ગતરોજ એસઓજી પોલીસને ફ્રૂડ વિભાગ દ્વારા સ્થાનિક યુવક દ્વારા નકલી દૂધ બનાવવા મામલે ફરિયાદ મળી હતી, જેના પગલે સાબરકાંઠા એસઓજી પોલીસે ઈડરના સિંગા ગામે રેડ કરી અશ્વિન શર્મા નામના યુવકની અટકાયત કરી હતી. સાથોસાથ અશ્વિન શર્માએ પોતાના ઘરમાં બસો લીટરથી વધારેનું ડુપ્લિકેટ તેમજ નકલી દૂધ તૈયાર કરી રહ્યો હતો, જેના મુદ્દા માલ સાથે તેની અટકાયત કરી છે. સાથોસાથ નકલી દૂધ મામલે સાબરકાંઠા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની જાણ કરવામાં આવી છે.
શું કહેશો નકલી?
અશ્વિનભાઈ દૂધનો નકલી દૂધ વેચે છે અને આવી તો એક જ ગાડી પકડાઈ છે, એવી તો ત્રણ ગાડી ફરે છે અને એમાં એમની વાઈફનો બી વાઈફ જોડે છે. અને શું નામ છે? દીપક દીપક દીપકભાઈ દીપકભાઈ રાવલ, એ ત્રણ આ ધંધો કરે છે.
હમ હમ દૂધ ક્યાંથી ભરાવે, ક્યાં આપતા હતા દૂધ?
દૂધ દૂધ આજુબાજુના ગામમાં જ ભરાવતા હતા, સિંગા ગામમાં નહીં ભરાવતા.
હમ અને કેટલું દૂધ આપે છે આ
દૂધ છસોથી સાતસો આઠસો એવું થાય.
લીટર જેવું?
પંદર પંદર કેન જેવું લઈને જતા હતા.
ઓકે.
હા, ખબર હતી.
હાલ ગામ લોકોને ખબર છે કે? હા, અને હાલ
હા, અહીંયા જ બનાવતા હતા બધું જ.
ઓકે, હાલ ક્યાં?
હાલ લોક છે. હા, માલાબેન પટેલ.
શું નામ તમારું?
સીગા ગામમાં નકલી દૂધનો કારોબાર કરતો અશ્વિન નામનો પંદર વર્ષથી દૂધના વ્યવસાય સાથે જોડાયેલો છે અને તેમની સાથે ત્રણ વાહનો સાથે તે સાતસોથી આઠસો લીટરથી વધુ દૂધ ભરાવતો હોવાનો સ્થાનિક લોકોનું કહેવું છે. તેમજ આ કાળો કારોબાર કરનાર સાથે અન્ય લોકો પણ જોડાયેલા હોવાનું સ્થાનિકોનું માનવું છે. ત્યારે સિંગા ગામના આસપાસના દૂધ મંડળીઓમાં જો તપાસ કરવામાં આવે તો મોટા પ્રમાણમાં નકલી દૂધ સાબર ડેરીમાં જતું હોવાનો ભૂલી શકે તેમ છે. તેમજ અશ્વિન શર્મા નામના શખ્સ સાથે કેટલા લોકો જોડાયેલા છે તે તમામ બાબતે ઝીણવટ ભરી તપાસમાં ખુલી શકે તેમ છે. જો તપાસ
કારોબારી દૂધ ઝડપાવાથી હવે આમની કંઈક કડક સજા થવી જોઈએ. અને આમાં છે ને એ તો બેનનો બહુ સપોર્ટ છે એમાં. આ દૂધ બનાવવામાં બેનનો પૂરેપૂરો સપોર્ટ હોવાથી જ આ દૂધ બને છે. અને આવી તો ત્રણ ગાડીઓ દૂધ ભરીને સવાર સાંજ જાય છે, આજુબાજુના ગામડાઓમાં જ આપવા જાય છે આ દૂધ. અને આ દૂધ વાત ખાવાથી બાળકોને, નાના મોટા બધા વ્યક્તિઓને જે રોગ લાગુ પડતો હોય છે, કેન્સર થતા હોય છે, આ દૂધ ખાવાથી મૃત્યુ પણ થતું હોય છે. તો આની કંઈક સજા કડક થવી જોઈએ.
કેટલા વર્ષથી
કે આવું તો એક પચીસથી ત્રીસ વર્ષથી ગામમાં રહે છે, પણ આ લોકો ગામવાળા કોઈ હજી કરી શક્યા નથી કે ગામવાળાનું કોઈનું માની શક્યા નહીં આ લોકો. જ્યારે આ સપનાબેન દૂધ ભરાવતા હોય છે ને તો કોઈથી બીતા પણ નથી હતા અને કોઈ કહી શકતું એ નથી, કારણ કે એમનાથી ડરતા હોય છે એટલે.
શું નામ તમારું?
સપનાબેન એમ પટેલ આશાબેન.
સ્થાનિક લોકોને દ્વારા ધોળા દૂધનો કાળો કારોબાર કરનાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે, ત્યારે ફૂડ વિભાગ દ્વારા સેમ્પલ લઈ તપાસ હાથ ધરી છે. ત્યારે ભીનુના સંકળાય તે મામલે પણ સ્થાનિકો તંત્ર સામે આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે છેલ્લા પંદર વર્ષથી ચાલતું આ કારોબારનું પર્દાફાશ થાય તે જરૂરી છે. જો કે સાબરકાંઠા જીતેલા પોલીસેને જાદર પોલીસ મથકે જાણવા જેવો પોલીસ ફરિયાદ નોંધાવી છે. સાથોસાથ બસો લીટર દૂધના જથ્થાના સેમ્પલ લઈ તેની ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં આપ્યા છે, જે થકી આવનારા સમયમાં તેના પૃથ્થકરણ બાદ ધ્યાને આવશે કે બનાવટી તેમજ નકલી દૂધ બનાવવા મામલે કેટલા અને કેવા પદાર્થોનો ઉપયોગ કરાયો છે, જેના આધારે નિલેશ શર્મા નામના વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ હાથ ધરાશે.
સિંગા ગામના સિંગા ગામમાં અશ્વિનભાઈના શર્મા નામના શખ્સ છેલ્લા કેટલાય સમયથી આ દૂધનો આવો કારોબાર ચલાવતા હતા, જેમાં વિવિધ પ્રકારના કેમિકલો નાખી એક નહીં અન્ય ગાડીઓનો આવો ધંધો કરતા હતા. અને ગઈકાલે બાતમીના આધારે અહીંયા રેડ પાડવામાં આવી હતી અને એ મુદ્દામાલ સાથે એસઓજી હિંમતનગરની ટીમ અહીંયાથી સેમ્પલ લઈ ગયેલી છે. અને હવે ગ્રામજનોની એક જ માગણી છે કે આવો કડકમાં કડક કાર્યવાહી થાય અને જે એસઓજી જે સેમ્પલ લઈ ગઈ છે એમાં સત્ય શું છે અને એમાં કોઈ ભીનું સંકેલાઈ ના જાય એવી ગ્રામજનોની માગણી છે અને ભવિષ્યમાં પણ આ પ્રકારની કોઈ પ્રવૃત્તિ ન કરે એવી ગ્રામજનોની માગણી છે.
પશુ પશુપાલન સાથે જોડાયેલો છે?
ના, આ પશુપાલનનો આમનો બિલકુલ વ્યવસાય નથી, માત્ર દૂધનો કારોબાર ચલાવતા હતા, જે બીજી મંડળીઓમાં આજુબાજુ જઈને એ ભરાવી આપ્યા.
ઓકે. કેટલું દૂધ ભરાવતો રોજનું?
અંદાજે ઘણું બધું લોકો દૂધ ભરાવતા, એક હજાર લીટર જેવું એવું લોકો કહે છે. બરોબર.
કેટલી કેટલા લોકો જોડાયેલા છે આની સાથે?
આ કઈ કઈ રીતે
અંદાજે કેટલા લોકો જોડાયેલા છે?
હવે એ તો અહીંથી જતા હતા, બીજું કોઈ જોડાયેલ છે કે એ ખબર નથી.
કેમિકલમાં કઈ ટાઈપનું વાપરતા હતા એવું કંઈ ધ્યાનમાં?
હવે એ તો અંદર એમના ઘરની અંદર ચલાવતા હતા એટલે આપણે કોઈ દિવસ જોયું નથી, પણ એ વાત સાચી છે એ લોકો કેમિકલ મિક્સ કરતા હતા અને દૂધનો આરો કારોબાર છેલ્લા કેટલાય વર્ષોથી ચલાવતા હતા.
કેટલા પરિવારમાં કેટલા લોકો હતા એવું કોઈ અંદાજ ધ્યાનમાં?
એ એમને એમના પત્ની છે ને બાળક છે એમનો,
શું નામ તમારું?
નિલેશભાઈ પટેલ.
નિલેશભાઈ.
સાબરકાંઠામાં નકલી દૂધ બનાવવાના મામલે એક વધુ ચોંકાવનારી ફરિયાદ નોંધાઈ છે. સ્થાનિકોના દાવા અનુસાર વર્ષોથી ચાલતો નકલી દૂધનો કારોબાર આજે ખુલ્લો પડી ગયો છે. સાબરકાંઠા એસઓજી પોલીસને બાતમી મળતા તાત્કાલિક રેડ કરવામાં આવી અને રેડ દરમિયાન બસો લીટરથી વધુ નકલી દૂધનો જથ્થો મળી આવ્યો. પરંતુ આથી વધુ ચોંકાવનારું એ છે કે હાલ આ મામલે અટક કરાયેલા વ્યક્તિને છૂટો મૂકવામાં આવ્યો હોવાનો આરોપ સ્થાનિકો કરી રહ્યા છે. સિંગા ગામનો સંપર્ક કર્યો ત્યારે ગ્રામજનોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો. તેમનું કહેવું છે કે અશ્વિન શર્મા નામનો વ્યક્તિ છેલ્લા પંદર વર્ષથી દૂધનો ધંધો કરી રહ્યો છે અને રોજનો સાતસો લીટરથી વધુ દૂધ આસપાસની દૂધ મંડળીઓમાં સપ્લાય કરે છે.
દૂધ બનાવવા માટે માલ્ટોડેક્સ્ટ્રિન પાવડર, વે પરમિએટ પાવડર અને રિફાઇન્ડ સોયાબીન તેલ જેવા હેલ્થ માટે હાનિકારક કેમિકલ્સનો ઉપયોગ થતો હતો, જેનો સેમ્પલ લઈ લેબમાં મોકલવામાં આવ્યો છે. આ નકલી દૂધ રહેણાંક મકાનમાં બનાવાતું હતું. હેલમાં પરિવાર સહિત તમામ લોકો ઘર લોક કરીને ફરાર થઈ ગયા. ગામજનોનો સ્પષ્ટ આરોપ છે કે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ વર્ષોથી નિષ્ક્રિય છે, નકલી દૂધનો કારોબાર આંખ સામે ચાલે છે અને આ ઝેરી દૂધથી લોકોનું જીવન જોખમમાં મૂકી દેવાયું છે. ત્રણથી વધારે વાહનો દ્વારા દૂધની સપ્લાય વ્યવસ્થા ગોઠવીને આ તમામ કારોબાર વ્યવસ્થિત રીતે ચલાવવામાં આવી રહ્યો હતો. આ સમગ્ર કાંડ સામે આજે સિંગા ગામમાં ભારે રોષ છે. લોકોનો સીધો પ્રશ્ન, આવું ઝેરી કારોબાર કોણે બચાવ્યું, છત્રછાયા આપી? આ મામલે આગામી કાર્યવાહી શું થશે અને લેબ રિપોર્ટ શું કહે છે તે પર લોકો સતત નજર રાખશે.
શું કહેશો, અશ્વિન શર્મા નામનો શખ્સ?
અશ્વિન શર્મા ઘણા સમયથી ગામ લોકોના નજરમાં હતું, પણ સરકારના તંત્રને જાગૃત કર્યા પછી આ વ્યક્તિ ફરાર છે અને રોજનું એક દિવસનું સિત્તેર હજારનું લગભગ દૂધ ભરાવતું હતું એવું ધ્યાનમાં લોકોને આવ્યું હતું. એટલે તંત્ર ન્યાય તપાસ પૂરી કરી અને કાયદેસર એના નમૂના લેબોરેટરીમાં પાસ થઈને આવે એના ઉપર ભરોસો રાખે છે ગામ. સરકાર જે તંત્ર પેલું કરે એના ઉપર ભરોસો છે.
ક્યાં ભરાતો દૂધ?
આજુબાજુના મંડળીઓ ભરાવતું
પર ભરાતો એવું કંઈ?
એવું કોઈ માહિતી નથી અમને.
ઓકે, અને હાલ ક્યાં છે આ લોકો?
હાલ અહીંયા તો રાત્રે તાળું મારી ફરાર થઈ ગયા છે.
ઓકે, શું નામ શું નામ તમારું?
મારું નામ કચરાભાઈ બી પટેલ.
જાદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસઓજીની એસઓજીના અધિકારી તથા ટીમ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને ખાનગી બાતમીદાર દ્વારા માહિતી મળેલી કે સિંગા ગામ ખાતે એક વ્યક્તિ ડુપ્લિકેટ બનાવટી દૂધ બનાવી રહ્યો છે. એ આધારે જરૂરી અધિકારીઓ સાથે ત્યાં સ્થળ ઉપર તપાસ કરતા વે પાવડર, સોયાબીન ઓઇલ વગેરે મળી આવેલું અને એ આધારે પોલીસે કાયદેસર કાર્યવાહી કરેલી છે અને સેમ્પલ એના જે પણ ચેકિંગ માટે મોકલી આપેલ છે. એ આવેથી કાયદાકીય આગળની કાર્યવાહી કરવામાં આવશે. આરોપીને જે તે વખતે મળી આવેલો અને સેમ્પલો મેળવેલા એની પાસેથી અને એ સેમ્પલ આવેથી એના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી થશે. એફઆઈઆર હાલ નોંધેલ નથી, જાણવા જોગ નોંધવામાં આવેલ છે. એ સેમ્પલનું પૃથ્થકરણ થશે પછી ખબર પડશે કે કયા પ્રકારનું પાવડર કે મિલાવટ કરતા હતા.